Surendranagar જિલ્લાના ચોટીલાથી 7 કિલોમીટર દૂર સાંગાણી પ્રાથમિક શાળાએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવતા વિદ્યાર્થીઓએ સાવરકરની ટી-શર્ટ પહેરતા વિવાદ થયો હતો. ત્યારે આ બાબતે કોંગ્રેસના નેતાઓએ બાળકોને ટી-શર્ટ ઉતરાવી દીધી હતી અને ભાજપ પર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે આ ગાંધી અને સરદારને ભૂંસવાનું સરકારી ષડયંત્ર હોવાનો આક્ષેપ કર્યો હતો. ત્યારે આ બાબતે સુરેન્દ્રનગરમાં કોંગ્રેસની ન્યાય યાત્રા પર ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. ન્યાય યાત્રા દરમિયાન શાળાના બાળકોએ વીર સાવરકરના ટી-શર્ટ ઉતારવાનું કોંગ્રેસને મોંઘું પડ્યું છે. આ મામલે લાલજીભાઈ દેસાઈ, ઋત્વિકભાઈ મકવાણા સહિતના નેતાઓ સામે ચોટીલા પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. શાળાના આચાર્ય કલ્પેશભાઈ મનસુખભાઈ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે પોલીસે આ બાબતે વધુ તપાસ પણ હાથ ધરી છે.
માં સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા પાસે આવેલા સાંગાણી ગામ નજીક જે કોંગ્રેસ પાર્ટી છે એમના દ્વારા એક ન્યાય યાત્રાનું આયોજન કરેલું હતું. યાત્રા દરમિયાન સ્કૂલના બાળકો જે છે એ બાળકો અને શાળાના શિક્ષકો અને આચાર્ય તમામ લોકો એક તિરંગા રેલીનું આયોજન કરેલું હતું. જ્યારે આ બંને રેલી અને યાત્રા સામસામે આવી એ દરમિયાન બાળકોએ પહેરેલા એક ટી-શર્ટ બાબતે વાંધો ઉઠાવી અને આજે પક્ષના જે અલગ અલગ હોદ્દેદારો જે હતા એમણે વાંધો ઉઠાવેલો હતો અને એમની સાથે જીભાજોડી કરી અને બાળકોને જ્યાં રસ્તામાંથી જવાથી અટકાવેલા હતા. આ ઉપરાંત જે પણ શાળાના આચાર્ય છે અને એમનો જે સ્ટાફ છે એમની સાથે ગેરવર્તણૂક થઈ હતી અને ટી શર્ટ કેમ આ પ્રકારના પહેરાવો છો અને એમાં એક સ્પેસિફિક ક્રાંતિકારી જે છે એમનો ફોટો તમે કેમ લગાડેલો છે, આ વૈચારિક બાબતે એમને બોલાચાલી થયેલી હતી. તો આ બાબતને ધ્યાને લઈ અને જે શાળાના આચાર્ય છે કલ્પેશભાઈ મનસુખભાઈ ચૌહાણ, આમના દ્વારા પોલીસ સ્ટેશન આવી અને સમગ્ર બનાવ બાબતે પોતાની ફરિયાદ જે છે એ નોંધાવવામાં આવી છે અને બીએનએસની કલમ 197 સી અને ડી, 126(2), 189(2), 352, 353(2) અને 221 ફરજમાં રૂકાવટ સહિતના તમામ કલમો અને અલગ અલગ જે પણ કમ્યુનિટીઝ હોય જેની અલગ અલગ માન્યતાઓ હોય એમની વચ્ચે વયમનસ્ય ઊભું કરવા બાબતેની જે ફરિયાદ જે છે એ ચોટીલા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે. આ ગુનામાં ટોટલ હાલ 5 આરોપી અને અન્ય એમની સાથેના જે પણ વ્યક્તિઓ હતા એમના વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. એમાં લાલજીભાઈ દેસાઈ રહે અમદાવાદ, ઋત્વિકભાઈ મકવાણા જેઓ પૂર્વ ધારાસભ્ય છે ચોટીલાના, રાઘવભાઈ મેટાડિયા ચોટીલાના છે, ગોપાલભાઈ ટોળિયા સાંગાણી ગામના છે અને હરીશભાઈ ઝાપડિયા પોતે પાળિયાદ ચોટીલાના રહેવાસી છે. આ તમામ વિરુદ્ધ આ જે સંલગ્ન ધારાઓ છે એમના મુજબ ચોટીલા પોલીસ સ્ટેશનમાં હાલ ગુનો દાખલ કરવામાં આવેલો છે.